એમના લગ્ન પણ થયા અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી થી જુઓ છે પણ ભુવાજી સાદગાઈ છે મંદિરે પૂજા કરે છે પોતે આસ્થા રાખે છે પોતે કોઈના પૈ પૈસો લેતા નથી હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારે સારું કરશે અને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે પણ પૈસાની માગણી કરતાં કોઈ જોડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી જે કંઈ જે જાઠાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે એમણે ખોટું કર્યું છે આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કાળવુતરું કર્યું છે એ ખોટું છે અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે આઠ તમારા ઉપર અરજીઓ છે તો આઠ અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશનને નકલો રજૂ કરવી જોઈએ પણ જે પણ કાર્યવાહી કરી છે એ ખોટી છે તમે જોતા હશો તો મદરેસાઓમાં જે પૂજાઓ કરે છે એમને તો સરકાર પગાર લે છે અહીંયા અમારા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એ લોકો પગાર લીધા વગર કરતા હોય છે અમારા હિન્દુ ધર્મની આસ્થા છે દેવીની આસ્થા છે એટલે અમે એમને પગે લાગીએ છીએ એમને પ્રાર્થના કરીએ છીએ કે મારે આ દુઃખ છે આ દુઃખ મારું મટી જાય એના માટે માતાજી હું તમારા દર્શન કરવા આવ્યો છું અને દર્શનથી મને લાભ થાય એવી હું વિનંતી કરું છું બે રવિવાર કે ત્રણ રવિવાર હું દર્શન કરવા આવીશ આવું પણ લોકો કહેતા હોય છે એટલે એ રીતે માતાજીને આસ્થાથી એમના કામો થતા હોય છે તો ભુવાજી કોઈ ખોટું કામ કરતા નથી ખરેખર આ વિસ્તારની અંદર ભુવાજીની જે સાપ છે જે સારામાં સારા લોકોને મદદ થાય એવું પોતે કામ કરે છે લોકોની આસ્થા માતાજીમાં રહે એવું કામ કરે છે